શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ ઉજવાશે, જેમાં બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ પણ કરવામાં આવશે.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી થવા જઈ રહી છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો છે. શાળા પ્રવેશોત્સવ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો ન થાય તથા દીકરાઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળાઓમાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યની સાથે સાથે એક સ્વસ્થ અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવા આવ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ એક ટકાથી પણ ઓછું થયેલ છે, જે ગુજરાત રાજ્ય માટે એક ઉપલબ્ધિ સમાન છે. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાટિકામાં બે હજાર સાતસો ચાર બાળકોને અને ધોરણ દસમાં અંદાજિત એક હજાર સાતસો એંસી બાળકોને વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં રાજ્ય સરકાર દ્વારા વડોદરા મહાનગર કક્ષાએ વિવિધ મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓની હાજરી માટે સૂચન કરવામાં આવ્યું છે. આથી મહાનુભાવો આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ દરમિયાન વિવિધ શાળાઓમાં હાજરી આપી બાલવાટિકા તથા ધોરણ એકમાં નવીન પ્રવેશપાત્ર બાળકોને શાળામાં આવકારે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં bag, water bag, notebook, pencil, rubber, સંચો, ફૂલપટ્ટી, કંપાસ, બૂટ, મોજા, ગણવેશ જેવી વિવિધ સામગ્રીઓનો સમાવેશ થાય છે.
ગુજરાત સરકાર તરફથી તમામ પ્રાથમિક શાળાઓમાં છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ તારીખે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું માનનીય પ્રધાનમંત્રીએ જે પહેલ કરેલી હતી એ કન્ટિન્યુઅસ આજે એકવીસમાં એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે. એમાં વડોદરા શહેરમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તમામ ધારાસભ્યો, સાંસદશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, શહેરના સંગઠનના પદાધિકારીઓ અને શહેરના શ્રેષ્ઠીઓ અને જે અલગ અલગ પ્રકારની એનજીઓવાળા જે લોકો અમારી શાળામાં સેવા આપે છે એ લોકોની ઉપસ્થિતિમાં, અમારી શાળા સમિતિના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં નવીન બાળકોને શૈક્ષણિક કીટ આપવાનું જે પ્રવેશ ઉત્સવમાં જેનું તમામ પ્રકારનું આયોજન અમે પૂર્ણ કરેલું છે. આશરે છવ્વીસો જેટલા બાળકો બાલવાટિકામાં પ્રવેશ લઈ ચૂકેલા છે અને અઠ્ઠાવીસ જેટલા બાળકો નવી બાલવાડીમાં પ્રવેશ લઈ ચૂક્યા છે અને ધોરણ એકમાં સત્તાવીસોથી અઠ્ઠાવીસ જેટલા બાળકો પ્રવેશ લઈ ચૂક્યા છે. કન્ટિન્યુઅસ ઓગસ્ટ મહિના સુધી ચાલતી પ્રક્રિયા છે, એટલે બાવનસોથી વધારે લોકો એડમિશન આપીશું અને એ તમામ લોકોને છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ તારીખે તમામ બાળકોને એ દાડે શૈક્ષણિક કીટ મળી જાય એવું સંપૂર્ણ અમે આયોજન કરી દીધેલું છે.